જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. Khichdi તો ફ્રેન્ડ્સ તમે બહુ ખાધી હશે, પણ ચોમાસામાં એકવાર જો મમરાની આ ટાઈપ ટેસ્ટી ખીચડી બનાવી લીધી તો મારી ગેરંટી છે કે બધી જ ખીચડીઓ ખાવાનું તમે ભૂલી જશો અને દરરોજ આ જ ખીચડી બનાવીને તમે ખાઈ લેશો. એને બાફવાની ઝંઝટ નથી ને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. વાહ ફ્રેન્ડ્સ, ખૂબ જ ચટાકેદાર આ ખીચડી લાગે છે. મારા ઘરે તો આ ખીચડી બને કે તરત જ ભૂક્કા બોલી જાય છે. તો તમે ટ્રાય કરશો તો તમારા ઘરે પણ આ ખીચડી ખાવા પડાપડી થઈ જશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં બે વાટકી જેટલા મમરા લઈ લીધા છે. તમારી પાસે જે પણ મમરા હોય એ તમે લઈ શકો છો. તેની અંદર પા વાટકી જેટલી ખાટી છાશ એડ કરી છે. જો તમારી છાશ ખાટી ના હોય તો તેની સાથે થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો અને એટલી જ છાશ એડ કરવાની જેથી મમરા પલળી રહે એટલી જ, વધારે છાશ નહીં એડ કરવાની. મમરાને છાશ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે જેથી મમરાને છાશ એકસાથે ભળી જાય એટલા માટે. હવે તેની સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે વઘાર કરીશું. તો કઢાઈ ગરમ કરી તેની અંદર મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું એડ કર્યું છે. રાઈ જીરું એકદમ સારી રીતે ક્રેકલ થઈ જાય એટલે ખૂબ સારા પ્રમાણમાં એવા મીઠા લીમડાના પાન એડ કર્યા છે. મીઠા લીમડાના પાન એડ કરવાથી આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સિંગદાણા એડ કરી દીધા છે, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે અને જે ગેસની ફ્લેમ છે એ મીડિયમ જ રાખી છે અને આપણે આ બધી જ પ્રોસેસ મીડિયમ ગેસ પર જ કરવાના છીએ. હવે સિંગદાણા એડ કર્યા પછી અહીંયા મેં એક નંગ કાચા બટેકાને એકદમ સારી રીતે પાણીથી ધોઈ છાલ ઉતારી એકદમ નાના પીસીસમાં તેને કટ કરી દીધું છે, જેથી તેને કૂક થવામાં વધારે ટાઈમ ના લાગે એટલા માટે. તો તેને સતત ચલાવતા રહીશું અને થોડું કૂક કરી લઈશું. બટાકું એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલે ઝીણી સમારેલી કોબીજ, શિમલા મિર્ચ અને ગાજર એડ કર્યા છે, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. શાકભાજી તમારે જે પસંદ હોય એ બધા શાકભાજી તમે એડ કરી શકો છો. થોડી ડુંગળી પણ મેં અહીંયા એકદમ મીડિયમ સાઇઝની એડ કરી છે, તેને પણ મિક્સ કરી લેવાની છે. શાકભાજીનું પ્રમાણ વધારે રાખીશું જેથી આપણી આ mamranikhichdi છે ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય. અહીંયા મેં અડધું જ ટામેટું એડ કર્યું છે એકદમ ઝીણું સમારીને, કેમ કે આપણે એકદમ ખાટી છાશનો ઉપયોગ કર્યો છે એટલા માટે. તેને પણ એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ મેં અહીંયા અધકચરું વાટેલું લસણ પણ એડ કર્યું છે. લસણનો ટેસ્ટ આ મમરાની ખીચડીમાં ખૂબ જ સરસ લાગે છે. હવે થોડા મસાલામાં કાશ્મીરી લાલ મરચું અને લાલ મરચું મિક્સ કરીને એક ચમચી એડ કર્યું છે, અડધી ચમચી જીરું એડ કર્યું છે.
અડધી ચમચી ચાટ મસાલો એડ કર્યો છે. મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. આશરે જુઓ તો અડધી ચમચી જેટલું મેં અહીંયા મીઠું એડ કર્યું છે. હવે બધા જ મસાલાને શાકભાજી સાથે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે અને જે શાકભાજી અને જે આપણે કોરા મસાલા એડ કર્યા છે તે બળી ન જાય એટલા માટે આપણે તેની અંદર એક વાટકી જેટલું પાણી એડ કરીશું, જેથી જે શાકભાજી છે એ પણ સરસ મજાના કૂક થઈ જશે. હવે જે ગેસની ફ્લેમ છે તેને આપણે ફાસ્ટ કરી દેવાની છે અને ફાસ્ટ ગેસ પર આપણે શાકભાજી અને મસાલાને કૂક કરી લેવાના છે. તો અહીંયા એકદમ સારી રીતે તેલ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો શાકભાજી અને મસાલા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણી જે આ ગ્રેવી છે એકદમ સરસ રેડી થઈ ગઈ છે ખીચડી બનવા માટે. તો હવે જે છાશમાં પલાળેલા મમરા આપણે સાઈડ પર રાખ્યા હતા તેને હવે એડ કરી દેવાના છે, છાશ સાથે એડ કરવાના છે. અહીંયા મેં માપની છાશ એડ કરી છે એટલે વધારે છાશ નથી અહીંયા. જો તમે થોડી વધારે છાશ એડ કરો તો ગેસની ફ્લેમ છે તેને ફાસ્ટ કરી દેવાની અને બધી જ છાશ બાળી દેવાની. અને જો તમારે રસાવાળા મમરા ખાવા હોય તો તમે એ છાશ રાખી પણ શકો છો. હવે ગેસની ફ્લેમ અહીંયા ફાસ્ટ જ છે અને મમરા સાથે એકદમ સારી રીતે બધા શાકભાજીને મિક્સ કરી લેવાના છે. તો હવે લાસ્ટમાં આપણે એડ કરવાના છે ખૂબ સારા પ્રમાણમાં ધાણા, જેનાથી આપણી આ ખીચડીનો ટેસ્ટ વધારે વધી જશે. ધાણા જરૂરથી એડ કરવાના અને તેને મિક્સ કર્યા પછી હવે ગેસની ફ્લેમ છે તેને બંધ કરી દેવાની છે, કેમ કે ખૂબ સરસ એવી મમરાની ચટપટી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો ચાલો હવે આ જે ખીચડી બની છે તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ખીચડી બનવામાં વધારે ટાઈમ નથી લાગતો. ઉપરથી થોડા દાડમ અને ધાણા એડ કરીને તેને ગાર્નિશિંગ કરી દેવાની છે. પણ આ ખીચડી જો તમે એકવાર બનાવી લીધી ને ફ્રેન્ડ્સ, તો મારી ગેરંટી છે કે અઠવાડિયામાં ચાર વખત તમે આ ખીચડી જ બનાવશો. ફ્રેન્ડ્સ, તમે બાળકોને લંચ બોક્સમાં પણ આ ખીચડી બનાવીને આપી શકો છો. ખૂબ સરસ મજાની ચટાકેદાર આ ખીચડી બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક જરૂરથી કરજો, વધારે ને વધારે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ફ્રેન્ડ્સ એ પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી મને પણ ખબર પડે કે મારો વિડીયો ક્યાં ક્યાંથી જોવામાં આવે છે ફ્રેન્ડ્સ. અને મને જરૂરથી સપોર્ટ કરજો, જેથી મને થોડો સપોર્ટ મળી રહે અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવી અવનવી રેસીપી મારી ચેનલ પર અપલોડ છે, તો ચેનલની વિઝિટ જરૂરથી કરજો friends. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો.